નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના સચિનમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં પિસ્તોલ દેખાડી ધોળા દિવસે લાખોની લૂંટ. ગ્રામીણ બેંકમાં અજાણ્યા ઇસમોએ બેંકમાં હાજર રહેલ મેનેજર તથા બેંકમાં આવેલા ગ્રાહકોને પિસ્તોલ બતાવી મારી નાખવાની ધમકી આપી રોકડા રૂપિયા 3,76,890ની લૂંટ કરી થયા હતા ફરાર. ધોળા દિવસે બેંકમાં લૂંટ થતા સુરત ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. લૂંટ કરનાર મૂળ બિહારના આરોપી નાજીશ ઉર્ફે બબલુ મોહમ્મદ સનુલ્લા શેખને કતારગામ દરવાજા પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. આરોપી પાસેથી હથિયાર અને લૂંટ કરેલી રોકડ રકમ સુરત ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કરી આરોપી વિરુદ્ધ કાયદાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
ગઈ તારીખ 20/5/2025ના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક કિસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી 3,76,000ની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ, 22 વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી, સુરત નવસારી રોડ ઉપર જ રહે છે, એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને 7 રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા 3,33,000 જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ 3,95,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે.